કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, જે ફાર્મર રજિસ્ટ્રી છે તે ઓનલાઈન ઘરે બેઠા બેઠા તમે મિત્રો બહુ આસાનીથી કરી શકો છો. હવે મિત્રો, કેવી રીતના ફાર્મર રજિસ્ટ્રી કરવું અને કઈ વેબસાઇટ છે તેની મિત્રો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની પણ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. અને આ મિત્રો, ત્યાર પહેલાં મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તેના ઉપર વિડીયો બનાવી દઈશ. તો મિત્રો, ચાલો શરૂ કરીએ કે ફોર્મ કેવી રીતના ભરવું. તો હવે મિત્રો, તમારે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે અને અહીંયા મિત્રો તમને જે અત્યારે વેબસાઇટ દેખાઈ રહી છે તે વેબસાઇટ તમારે ઓપન કરી લેવાની છે. અને મિત્રો, આની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં પણ આપી દીધી છે, તો ત્યાંથી તમે ક્લિક કરી અને આ વેબસાઇટ ઓપન કરી શકો છો. હવે મિત્રો, તમારે અહીંયા ફાર્મર રજિસ્ટ્રેશનમાં આવી જવાનું છે. ઓફિશિયલ અને ફાર્મર લખ્યું હશે તો તમારે ફાર્મર ઉપર ક્લિક કરી દેવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરશો એટલે હેઠે લખ્યું હશે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે, જેમાં મિત્રો મોબાઈલ નંબર નાખેલા હોવા જોઈએ. તો ચાલો હું અહીંયા મારા આધાર નંબર નાખી દઉં છું. ત્યારબાદ મિત્રો, આપણે નીચે આવી જવાનું છે અને નીચે મિત્રો તમે જોઈ શકો છો કે સબમિટનો ઓપ્શન આપ્યો છે, ત્યાં તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો ને એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, જે ઓટીપી મિત્રો તમારે અહીંયા નાખવાનો રહેશે. તો ચાલો હું ઓટીપી નાખી દઉં છું. ઓટીપી નાખી દીધા બાદ મિત્રો થોડીક વાર પ્રોસેસ લેશે, ત્યારબાદ મિત્રો આવી રીતના કંઈક આવી જશે. હવે મિત્રો, તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર નાખવાના છે કે જે આધાર કાર્ડમાં નંબર દીધા છે તે મિત્રો અહીંયા તમે મોબાઈલ નંબર નાખી દેજો. મોબાઈલ નંબર નાખી દો ત્યારબાદ તમારે થોડુંક નીચે આવી જવાનું છે અને નીચે જોશો તો મિત્રો અહીંયા લખ્યું છે વેરીફાઈ મોબાઈલ નંબર, તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને મિત્રો બધી વિગત ચેક કરી લેવાનું છે કે વ્યવસ્થિત છે કે નહીં, નામને બધી વિગત તમારી ચેક કરી લેજો. હવે મિત્રો, મોબાઈલ નંબર વેરીફાઈ કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવ્યો હશે, જે ઓટીપી મિત્રો તમારે અહીંયા નાખવાનો હશે અને ત્યારબાદ મિત્રો તમારે વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો તમને અહીંયા પાસવર્ડ રાખવાનો કહેશે, તો તમને જે મિત્રો યાદ રહે પાસવર્ડ તે પાસવર્ડ અહીંયા તમારે નાખી દેવાનો છે. તો ચાલો હું અહીંયા પાસવર્ડ નાખી દઉં છું. ત્યારબાદ મિત્રો અહીંયા પાસવર્ડ નખાઈ જાય ત્યારબાદ અહીં કન્ફર્મ પાસવર્ડ લખ્યું છે, ત્યાં પણ જે આગળ તમે પાસવર્ડ નાખ્યો છે તે જ અહીંયા નાખવાનો છે. એ પાસવર્ડ નખાઈ જાય મિત્રો ત્યારબાદ તમે થોડાક નીચે આવી જવાનું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ક્રિએટ my account, તેના ઉપર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો ને એટલે તમારું મિત્રો રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જશે. હવે મિત્રો તમારે લોગિન કરવાનું રહેશે, તો તમારે ફાર્મર ઉપર આવી અને અહીંયા મિત્રો જે મોબાઈલ નંબર આપણે આગળ વેરીફાઈ કર્યા હતા તે મોબાઈલ નંબર અહીંયા નાખી દેવાના છે અને ત્યારબાદ નીચે પાસવર્ડ નાખી દેવાનો છે અને ત્યારબાદ મિત્રો કેપ્ચા કોડ નાખી દેવાનો છે. એટલે ત્યારબાદ મિત્રો લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ચાલો હું કરી લઉં છું.
હવે મિત્રો લોગિન ઉપર ક્લિક કરશો ને એટલે તમને કંઈક આવું દેખાશે. હવે મિત્રો તમારે રજિસ્ટર એસ ફાર્મર તેના ઉપર ક્લિક કરી દેવાનું છે અને તેના ઉપર ક્લિક કરશો ને એટલે અહીંયા પૂછશે કે તમારો મોબાઈલ નંબર બદલાવાશે, તો મિત્રો તમારે અહીંયા નો ઉપર ક્લિક કરી દેવાનું છે. નો ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આવું દેખાશે અને થોડીક વારમાં મિત્રો અહીં સાઈડમાં સ્કોર પણ દેખાડવા મળશે. જો સાઈડ લોડિંગ લેતી હશે ને તો મિત્રો થોડીક વાર લાગશે, બાકી ફટાકે અહીં સાઈડમાં જે પીળા કલરના તમને બે પટ્ટી દેખાય છે ત્યાં સ્કોર દેખાડવા મળશે અને અહીંયા ઓટોમેટિક મિત્રો ગુજરાતી નામ લખાઈ અને આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો કંઈ નામમાં ફેરફાર હોય તો તમારે મિત્રો અહીંયા નામમાં સુધારો કરી લેવાનો છે અને ત્યારબાદ મિત્રો તમારે નીચે આવી જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે કેટેગરી લખ્યું છે અને મિત્રો તમારે જે પણ કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરી મિત્રો તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. તો ચાલો હું કરી લઉં છું. ત્યારબાદ તમારે મિત્રો નીચે આવી જવાનું છે અને અહીંયા લખ્યું હશે son of, daughter of, wife of, જે પણ લાગુ પડતું હોય તે મિત્રો તમારે અહીંયા કરી દેવાનું છે. જ્યાં એસઓ લખ્યું છે ને ત્યાં, તો અહીંયા હું સન ઓફ કરું છું એટલે એસઓ આવે છે. તો અહીંયા મિત્રો તમારે ઇંગ્લિશમાં પહેલાં નામ લખવાનું આવશે, ત્યારબાદ મિત્રો ગુજરાતીમાં નામ લખવાનું આવશે. તો ચાલો હું લખી નાખું છું. હવે મિત્રો ફાધર નેમ લખી નાખ્યા બાદ તમારે અહીં નીચે આવી જવાનું છે અને પાન કાર્ડને જો આ કંઈ તમારે લાગુ પડતું હોય તો મિત્રો તમારે નાખવાનું રહેશે કિસાન ક્રેડિટ કાર્ડને. અહીંયા મિત્રો તમારે બેંકની ડિટેલ નાખી દેવાની છે, જે પણ તમારી બેંક હોય તે સિલેક્ટ કરી અને અહીંયા નાખી દેજો. ત્યારબાદ મિત્રો તમારે અહીં નીચે આવી જવાનું છે અને નીચે મિત્રો તમારે અહીં એડ્રેસ લખવાનું રહેશે કે તમારો આધાર કાર્ડમાં જે પણ એડ્રેસ હોય તે તમે જોઈને આમાં લખી નાખજો. પહેલાં ઇંગ્લિશમાં લખવાનું છે અને ત્યારબાદ મિત્રો તમારે અહીંયા ગુજરાતીમાં લખવાનું રહેશે. તો ચાલો હું લખી નાખું છું. તો મિત્રો મેં અહીંયા એડ્રેસ નાખી દીધું છે. હવે મિત્રો તમારે થોડુંક નીચે આવી જવાનું છે. નીચે આવશો ને એટલે મિત્રો તમને અહીંયા પિનકોડને એવું જોવા મળતું હશે, તમારે વ્યવસ્થિત ચેક કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીં લેન્ડ ઓનિંગ શિપ ડિટેલમાં તમારે ઓનર કરી દેવાનું છે અને એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર તેના ઉપર તમારે બેમાં બોક્સમાં ક્લિક કરી દેવાનું છે અને મિત્રો તમારે અહીંયાથી જમીન એડ કરી લેવાની છે. તો તમારો જે પણ જિલ્લો હોય ત્યાં અહીંયા જિલ્લો નાખી દેવાનો છે. તો ચાલો હું જિલ્લો નાખી દઉં છું. તો અહીંયા જિલ્લો નાખી દેવાનો છે, અહીંયા તાલુકો નાખી દેવાનો છે, જે પણ તમારો તાલુકો હોય તે નાખી દેજો. અને મિત્રો તમારું અહીંયા જે પણ ગામ હોય તે તમારે અહીંયા ગામનું નામ નાખી દેવાનું છે. અને મિત્રો અહીંયા તમારે સર્વે નંબર નાખવાનો છે કે જે પણ તમારો સર્વે નંબર હોય તે અહીં નાખી અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને ઘણા બધા નામ જોવા મળતા હશે, જેમાંથી તમારું જે પણ નામ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે કે મિત્રો આમાં તમારા સર્વે નંબરમાં જેટલા પણ નામ હશે ને તે બધી જમીનના જેટલા પણ નામ હશે ને તે નામ અહીં બતાવતા હશે, તેમાંથી તમારે તમારું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તો ચાલો હું કરી લઉં છું. તો મિત્રો મેં અહીંયા નામ સિલેક્ટ કરી લીધું છે. હવે મિત્રો તમે આગળ જશો ને તો તમને કંઈક આવું દેખાશે. તો તમારે મિત્રો અહીં બોક્સમાં ક્લિક કરી દેવાનું છે અને મિત્રો તમારે ચેક કરી લેવાનું છે કે તમારો સર્વે નંબર છે કે નહીં અને કેટલી જમીન છે તે બધું તમે અહીં ચેક કરી અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે અહીં બાજુમાં તમે જોઈ શકો છો કે વેરીફાઈ ઓલ લેન્ડ, તેના ઉપર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો ને એટલે અહીં બોક્સમાં રાઇટનું નિશાન આવી જશે અને અહીં સ્કોર દેખાડતું હશે, તો તમે અહીં જોઈ શકો છો.
અને મિત્રો ત્યારબાદ તમારે થોડુંક નીચે આવી જવાનું છે. નીચે આવશો ને એટલે મિત્રો તમને અહીં ઘણી બધી ડિટેલ બીજી પણ આપેલી હશે, જો તમને લાગુ પડતી હોય તો તમારે નાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો અહીં રેવન્યુ પર ક્લિક કરી અને આ બે બોક્સમાં તમારે ક્લિક કરી દેવાનું છે. આ બે બોક્સમાં ક્લિક કરી દો ત્યારબાદ મિત્રો સેવ ઉપર તમારે ક્લિક કરી અને પ્રોસેસ ઈ સાઇન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો ને એટલે મિત્રો તમને અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનું કહેશે, તો તમારા જે પણ આધાર કાર્ડ નંબર હોય તે અહીંયા નાખી દેજો. આધાર કાર્ડ નંબર નખાઈ જાય ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ચાલો હું ક્લિક કરી દઉં છું. હવે મિત્રો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવ્યો હશે, જે ઓટીપી મિત્રો તમારે અહીંયા નાખવાનો રહેશે. તો ચાલો હું નાખી દઉં છું. હવે મિત્રો ઓટીપી નખાઈ જાય ત્યારબાદ મિત્રો સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડીક વાર પ્રોસેસ લેશે, ત્યારબાદ તમારું ફોર્મ સક્સેસફુલી ભરાઈ જશે અને તમારા મોબાઈલમાં એક મેસેજ પણ આવી જશે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે અહીં ફોર્મ ભરાઈ ગયું છે. હવે મિત્રો જે ઉપર ડાઉનલોડ પીડીએફ દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને તમારી ફોર્મની પ્રિન્ટ તમારે લઈ લેવાની છે અથવા પીડીએફમાં સેવ કરી અને રાખી દેવાની છે. તમે જોઈ શકો છો કે આપણું આ ફોર્મ ભરાઈ ગયું છે. તો મિત્રો આ વિડીયો માટે એક લાઇક બને છે અને કોમેન્ટ કરજો કે તમને કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા વિડીયો બનાવી દઈશ. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આ તમારા બધા ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને વધારે ખેડૂતોને આ માહિતી મળી રહે. અને ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથેના. મિત્રો આ ફોર્મ ભરવા માટેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે આ મિત્રો લિંક ઉપર ક્લિક કરી અને આ ફોર્મ ભરી શકો છો. અને આ મિત્રો તમે જો કોમેન્ટ કરશો તો આ ફોર્મ ભરવા માટેનું એક એપ્લિકેશન પણ આવે છે, જે તમે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી અને તમે એમાંથી બહુ આસાનીથી ફોર્મ ભરી શકો છો. અને જો મિત્રો તમને ફોર્મ જ ભરતા ના આવડે તો તમે તમારા ગામના વીસી પાસે જઈ અને ફોર્મ ભરાવી શકો છો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને મિત્રો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં લગન જય હિન્દ, જય ભારત.